બાપાને લાડવા ભાવે રે, બીજું નજરે ન આવે રે. બાપાને લાડવા ભાવે રે, બીજું નજરે ન આવે રે. શીરો બનાવ્યો લોટ સૂજીનો, કોડે કર્યો કંસાર. ખોબલે ખોબલે ખાંડ નાખીને, ખોબલે ખોબલે ખાંડ નાખીને ઉપર ઘીની ધાર. બાપાને લાડવા ભાવે રે, બીજું ન નજરે આવે રે. દાળ દૂધીના ભજીયા મોળા, જરાય તીખા નહીં. શાક સામગ્રી સારી સારી, શાક સામગ્રી સારી સારી, તો એ લાડવા જેવી નહીં. બાપાને લાડવા ભાવે રે, બીજું ન નજરે આવે રે. બહુ બનાવી બાસુંદીને ખીર દૂધ પાક. પૂરી બનાવી પ્રેમથી પોચી, પૂરી બનાવી પ્રેમથી પોચી, તો એ લાડવા જેવી નહીં. બાપાને લાડવા ભાવે રે, બીજું ન નજરે આવે રે. દાળ છૂટીને ભાત કઢી, રાયતે જાજી રાઈ. કેરી ગુંદાને કાકડી, કેરી ગુંદાને કાકડી, તોય લાડવા જેવી નહીં. બાપાને લાડવા ભાવે રે, બીજું નજરે ન આવે રે. ગોળની ગોળ પાપડીને મગજ મીઠો બહુ. મોહન થાળને સાટા જલેબી, મોહન થાળને સાટા જલેબી, તો એ લાડવા જેવી નહીં. બાપાને લાડવા ભાવે રે, બીજું ન નજરે આવે રે. સાતવાનીની સુખડી સારી, સેવને ગાંઠિયા સઈ. બરફી પેંડાને સોના પાપડી, બરફી પેંડાને સોના પાપડી, તો એ લાડવા જેવી નહીં. બાપાને લાડવા ભાવે રે, બીજું નજરે ન આવે રે. ખંતે રાંધી ખીચડીને સાથે મોળું દહીં. ચટણી પાપડને અથાણા જાજા, ચટણી પાપડને અથાણા જાજા, તો એ લાડવા જેવા નહીં. બાપાને લાડવા ભાવે રે, બીજું નજરે ન આવે રે. થાળ ધરાવ્યો ભાવ ધરીને, ચૂરમા કીધા સાર. લચ પચતા લાડવા કીધા, લચ પચતા લાડવા કીધા, બાપા રાજી થાય. બાપાને લાડવા ભાવે રે, બીજું ન નજરે આવે રે.
કૃષ્ણ મંડળ ધરાવ્યા લાડુ જમો બાપા જે. કૃષ્ણ મંડળ ધરાવ્યા લાડુ જમો બાપા જે. વળતા બાપા રાજી થઈ, વળતા બાપા રાજી થઈ, નાચ્યા થઈ થઈ થઈ, બાપાને લાડવા ભાવે રે, બીજું ન નજરે આવે રે. બાપાને લાડવા ભાવે રે, બીજું ન નજરે આવે રે.